એટલે આનું મર્ડર કરવાનું છે. ઉવે, અને બધા બધા પૈસા પડાઈ લેવાના છે. મર્ડર કરીને તમને બાવળી આમ ફગડી દો તો ભોટ રખા છે એને. ઉવે, એક મિનિટ, બીજો ફોન આવે હેરો, ઉભો રહે. હેલો, તું મને મારશે એમ? અલ્યા ખુદ યમરાજ આવે ને યમરાજ તો banko યમરાજ ને ભમાવે. હા, યમરાજે મને કઈ ના કરી કે. યમરાજ આવી ગયા છે. એટલે આ હું તને સરપંચ જેવો લાગુ છું? અમે ખાસ કે મારું નામ થોડુંક આગળ વધી જશે ને એટલે આવ્યો લાગે છે. એટલે હું સરપંચ નથી. તારે જો નાટક કરવું હોય ને તો ગામના સરપંચ પાસે જઈને રજામાં જ ભાઈ, મારા પાસે તું ના આવ્યો. અલ્યા તારી નાટક કંપની જેવું લાગુ હું છું? યમરાણીને મેં કીધું તું કે મને સારા કપડા આલો, પણ ના આલ્યા. આબરૂ ગાડી આબરૂ.
हमारे यहाँ ऐसा ही होता है।
ઓવે, એટલે તમે હજી ઊભા છો? પછી અહીંથી જતા રહો ને કા પછી આ રણબંકો બારવટું ખેલતા કઈ વાર નથી કરતો હો. હવે બંકાનું બારમું કરવાનો સમય આવી ગયો છે હો. એટલે કઈ તું યમરાજ છે એટલે મારું બારમું કરાવીશ? હા, હું યમરાજ છું અને તારો પાપનો ઘડો ભરી જવાથી હું તને લેવા આવ્યો છું, કેમ કે તારો સમય આવી ગયો છે, તારો સમય પૂરો થઈ ગયો છે. શું મસ્કરી કરે યાર, મારો પાપનો ઘડો તો ભરાયા ને દહ વર્ષથી. હવે તો મેં પીપળું મોજું પીપળું અને પીપળું ભરી રેવાયું. હવે તો મારે શિખર શું માડવું એમ થઈ પડ્યું છે. આબરૂ ગાઢી આબરૂ, અને તો નરકમાં જઈને તેલમાં તળવો હે તેલમાં. ચાલ, તારો હવે નરકમાં જવાનો સમય થઈ ગયો છે. એક મિનિટ, તું યમરાજ હોય તો યમરાજ તો પાડો લઈને ફરે, તારો પાડો ચો છે? તું પાડો બતાય તો માનું કે તું યમરાજ છે. ઓય, મારો પાડો? એ મારા કાળજાના કટકા, આવી જા આવી જા, અને હવે નરકમાં લઈ જવાનો સમય આવી ગયો છે મારા વાલા. એ ભાઈ,
ये फंस गया सी एम।
એક મિનિટ યમરાજ, હું ખાલી આવું રહ્યો. હા, જે કામ હોય જલ્દી કરી દે, કેમ કે મારા પાડો પાવાનો સમય થઈ ગયો છે, મારો પાડો તરસો થયો છે.
ચાલ હવે તને આકાશની શેર કરાવું, તને નરકમાં જઈને તેલમાં તળાવું. એક મિનિટ યમરાજ, મેં ઓલી ટીવીઓમાં પિક્ચરોમાં દેશું છે કે મરતો હોય ને એની પેલા બધા એને છેલ્લી ઈચ્છા પૂરી કરે, તો તમે મારી છેલ્લી ઈચ્છા પૂરી નહીં કરો? હા લે, ઈ વાત હાચી. મેં આમ તો બોલીવુડના પિક્ચરોમાં જોયું તો છે કે છેલ્લી ઈચ્છા પૂરી કરે છે. હા તો ભાઈ તારી છેલ્લી ઈચ્છા શું છે કહી દે, એટલે પછી અહીંયા પૂરી કરી નાખા. તાર બીજું શું? હે હવે આવ્યો છું ત્યાં કીધું એટલે મારે હવે કરવું તો પડશે ને. તો યમરાજ મારી તો છેલ્લી ઈચ્છા એ છે કે મારે મારા છોકરાના લગ્ન જોવા છે. એટલે આ છોકરાના લગ્ન જોવા માટે તારે પહેણવું તો તું અખંડ વાઢા. અલ્યા ઈ તો હું ભૂલી ગયો તો. હેડો યમરાજ, તાર મારો પાડાને સેલ હવે એને કાંઈ જીવવામાં ધૂળ જ પડી છે, કઈ મેળાવે એમ નથી. હેડો.
ગાડી સ્ટાર્ટ કર.
એ મારા ગોઠીને લઈ જાય રાવતા, ઉભો રે ઉભો. લાધાબા, મારે યમરાજનો કોન્ટેક્ટ છે, તો તમારે ભેગું જવું હોય તો પાડો પહો વળાવું. સિરિયસ લીધું, સિરિયસ.